અમારે અ, સેગુવાડા મઢેલી જે માઇનર કેનલ છે એમાં ઘણી જગ્યાએ ગાબડા પડી ગયા છે, તે ખાસ ખાસ કરીને રિપેર કરવા માટે મહેરબાની કરશો એવી અમારી મ- લગભગ પાંચથી છ ગામમાં આ પ્રોબ્લેમ છે.
કેટલા ગામોમાંથી પાણી આવે છે? કયા ગામો છે?
સેગુવાડા, મલ્હારપુરા, મઢેલી, કુંવરવાડા વગેરે.
તો કેનલમાં શું થયું છે?
કેનલમાં ઠેરે ઠેર ગાબડા પડી ગયા છે અને જેની લીધે ઘણું નુકસાન થાય છે. પાણી છોડે છે તો વ્યવસ્થિત કોઈ પાકને લેવાતું નથી, જ્યાં ત્યાં જ્યાં ત્યાં વેડફાઈ જાય છે પાણી. તે એ જો ગાબડા રિપેર થઈ જાય તો અમારા ખેડૂતોને બહુ સહાય મળે. ગ- ડાંગર, ઘઉં, કપાસ બધું જે છે પાક, તેને ઘણું નુકસાન થયેલું છે, તો તે રિકવર થઈ જાય.
કેટલું કેટલું પાણી ખેતરોમાં આવે છે?
લગભગ પાણી તો એમ અ, એક બે દોઢ દોઢ ફૂટ સુધી ભરાઈ જાય છે, આડેધડ પાણી આવે છે.
તો પાકને શું થયું?
પાક ડૂબી જાય છે, જેના કારણે ઘણું નુકસાન થાય છે.